તો સ્વાગત છે મિત્રો ફરી પાછા એક ખાસ નવા વિડીયામાં. આવી ગયા છીએ આપણે સેજલ ધામ અને અહીંયા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન છે અને પહેલાં ધ્યાન સ્વામી બાપાના દર્શન કરશું અને પછી બતાવું તમને સમૂહ લગ્નનું આયોજન કેવું છે અને કઈ કઈ રીતની અહીંયા બધું વ્યવસ્થા કરવામાં આવી છે. તો પહેલાં કરીએ ધ્યાન સ્વામી બાપાના દર્શન. તો ચલો કરાવું તમને ધ્યાન સ્વામી બાપાના દર્શન.
વરુણાય નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ જલમાદાય તદેવ પૂજિતં ભગવાન વરુણ પ્રિયતા
તો આ છે મિત્રો ધ્યાન સ્વામી બાપાનું મંદિર.
વૈષ્ણવ્યો સવિદુર્વઃ પ્રસવ ઉત્પોદાનસ્તુ અસ્તુ સંપદં માત દીપપૂજनं હસ્તે ગંધાક્ષતપુષ્પં ગૃહીત્વા હરિ ઓમ મા ચંદ્રમા મનસો.
તો મિત્રો આપણે ધ્યાન સ્વામી બાપાના દર્શન કરી લીધા છે અને હવે જઈએ આપણે જે મોટું મંદિર બનાવ્યું છે, નવું મંદિર બનાવ્યું છે તે તરફ જઈએ અને પછી જઈએ સમૂહ લગ્ન તરફ. દર્શક મિત્રો, Morari bapu પધારી ચૂક્યા છે અને કરાવું તમને મોરારી બાપુના દર્શન સેંજળ. તો મિત્રો આપણી સાથે ઉપસ્થિત છે સંતરામ હરિયાણી અને જગદીશભાઈ ગોંડલિયા, બંને લોકો આપણી સાથે ઉપસ્થિત છે અને બધું સમૂહ લગ્નનું તમામ વિવરણ અમે તમને બતાવવાના છીએ. તો વિડીયામાં બન્યા રહ્યો.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ શ્રી રામ જય રામ.
આ બધા જેટલા વરાજા આવ્યા તેની બધી ગાડીઓ છે. જો ભાઈ, નવી ન્યૂ બ્રાન્ડ બધી ગાડીઓ છે, ન્યૂ બ્રાન્ડ બધી ગાડીઓ. દર્શક મિત્રો, જેટલા વરાજા ભારી માત્રામાં ભીડ છે મિત્રો.
સમૂહ લગ્નમાં 50થી વધુ સમૂહ લગ્ન છે. હવે આપણે આગળ જઈએ 31 32 માંડવા નંબર ઉપર. બ્રાહ્મણ દેવતા કઈ રીતે મંત્ર બોલી રહ્યા છે જુઓ છો મિત્રો. આ રીતે કંઈક સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે જોરદાર રીતે. 50થી વધુ સમૂહ લગ્ન છે સેંજળ ધામમાં અને ગળદી બહુ છે એટલે વિશેષ તમને કાંઈ બહુ બતાવી નહીં શકું. આમાં શૂટિંગ કરવું not allowed છે. પ્રસાદની વ્યવસ્થા કંઈક આ રીતે કરવામાં આવી છે સેંજળ ધામમાં અને ઘણું બધું પબ્લિક છે જે પ્રસાદ લઈ રહ્યા છે સેંજળ ધામમાં, જોઈ શકો છો મિત્રો. પ્રસાદમાં ભાઈ બુંદી, ગાંઠિયા, મિરચું, પૂરી, બહુ ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું છે અને સેંજળ ધામમાં બહુ અદ્ભુત કાર્ય કરવામાં આવેલું છે, જોઈ શકો છો મિત્રો. અને સ્વયંસેવકો ભાઈઓ બહુ મસ્ત સેવા કરે છે સેંજળ. જય સિયારામ, જય શ્રી સિયા, જય સિયા. જો ભાઈ લોકો કઈ રીતે પ્રસાદ લઈ રહ્યા છે અને ભવ્યથી અતિ ભવ્ય આયોજન સમૂહ લગ્નનું કરવામાં આવ્યું છે અને અમારી માટે પણ પ્રસાદીની વ્યવસ્થા બહુ રીતે કરવામાં આવી છે. અહીંયા જઈને બેઠા. તો દર્શક મિત્રો, વિડીયોમાં બસ આટલું જ હતું. તમને આ વિડીયો કેવો લાગ્યો લાઈક, કમેન્ટ, શેર કરો. મળીએ પાછા ખાસ નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.